constable ની લેખિત પરીક્ષાના માર્ક્સ જાહેર થઈ ગયા છે, જેમાં જેટલા પણ વિદ્યાર્થી પંદર જૂન બે હજાર પચીસના રોજ જે constable એટલે કે lrd ની પરીક્ષા લેવાની હતી, જેમાં જેટલા વિદ્યાર્થીઓ હાજર હતા, જે પાસ હોય કે ફેલ, તમામના માર્ક જાહેર થઈ ગયા છે. જો તમારે તમારા માર્ક જોવા હોય તો હું લિંક બાયોમાં મૂકું છું, તમે લિંક ઓપન કરી અને તમારા માર્ક જોઈ શકશો. જે પણ વિદ્યાર્થીએ પોતાની ઓએમઆર શીટ રીચેકિંગમાં મૂકવી હોય તેને પાંચસો રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ કરાવવો પડશે. કોલ લેટર અને અરજી કર્યાના ફોર્મ, આ ત્રણ વસ્તુ સાથે સ્પીડ પોસ્ટ, કુરિયર અથવા રૂબરૂ gujarat પોલીસ ભરતી બોર્ડ ખાતે મોકલવાનું રહેશે, જેનો સમયગાળો છે સાત ઓગસ્ટથી એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી તમે રીચેકિંગની અરજી કરી શકશો. એકવીસ ઓગસ્ટ પછી કોઈ પણ વિદ્યાર્થીની અરજી સ્વીકારવામાં આવશે નહીં. વધારે માહિતી માટે તમે સત્તાવાર વેબસાઇટ પરથી માહિતી મેળવી શકશો. Thank you.